છવ્વીસ મીથી શરૂ થનારી ભાગવત કથા ઉના ઇતિહાસ બની જશે, પ્રફુલભાઈ શુક્લ. લાભ પાંચમ છવ્વીસ મીથી જીજે દેશી ન્યૂઝના મીડિયા પાર્ટનરથી શરૂ થનારી ભાગવત કથા ઉનાઈનો ઇતિહાસ બની જશે, એમ આજે ઉનાઈ માતાના મંદિરે પધારેલા વિશ્વ પ્રસિદ્ધ કથાકાર પ્રફુલભાઈ શુક્લે કહ્યું હતું. સાથે કથાકાર નરેશભાઈ રામાનંદી, એડિટર શૈલેષભાઈ પટેલ, હરીશભાઈ પરમાર, આચાર્ય રાકેશ દુબે, મુકેશભાઈ સોમનાથ, પ્રતીક આછવણી ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, પૂજ્ય પ્રભુદાદા, તારાચંદ બાપુ મોતા અને ગરીબોના મસીહા ખજૂરભાઈના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવશે. લાભ પાંચમના દિવસે ખેરગામના કશ્યપભાઈ ભણાભાઈ જાનીને કથાકારની દીક્ષા આપવામાં આવશે. નવસારીના અશોકભાઈ ગજેરા તરફથી દરરોજ ભોજન પ્રસાદ આપવામાં આવશે. GJ desi news ટીવી પર દરરોજ સવારે નવથી બાર લાઈવ પ્રસારણ કરવામાં આવશે.
જય સિયારામ, જય માતાજી. ઉષ્ણંબા ઉનાઈ માતાને સાનિધ્યમાં છવ્વીસમી તારીખથી લાભ પાંચમના દિવસથી અહીંયા સવારે નવ વાગે ભાગવત કથાનો આરંભ થઈ રહ્યો છે. GJ desi news અને વોઇસ ઓફ આદિવાસીના આયોજનથી, અમારા શૈલેષભાઈ પટેલના આયોજનથી ઉનાઈ માતાને આંગણે ભાગવત કથાનો અવસર પ્રાપ્ત થયો છે. આ કથાની વિશેષતા છે કે એની અંદર સાંસદ સભ્ય આપણા શ્રી ધવલભાઈ પટેલ, ધર્માચાર્ય પ્રભુદાદા, તારાચંદ બાપુ મોતા અને જેણે ગરીબોના ઘર બાંધીને ગરીબોના મસીહાનું બિરુદ પ્રાપ્ત કર્યું છે એવા ખજૂરભાઈ પણ આ કથાની અંદર હાજરી આપશે. આ કથાનું આયોજન GJ desi ન્યૂઝના સૌજન્યથી જ્યારે થઈ રહ્યું છે, ઉનાઈ તથા આજુબાજુના વિસ્તારના ગામોના લોકોને મારે ખાસ કહેવાનું કે આપ બધા પધારો, કથાનો લાભ લ્યો. દરરોજ સવારે નવથી બાર, બપોરે અમારા અશોકભાઈ ગજેરા તરફથી બધાને મહાપ્રસાદનું પણ આયોજન થયું છે, બધાને ભોજન પણ આપવામાં આવશે. બસ કાર્તિક માસ પિતૃઓનો માસ છે અને પિતૃમાસમાં ભાગવત કથા શ્રવણ કરવાથી પિતૃઓને શાંતિ મળે છે, પિતૃઓને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આવો ભાગવત કથામાં છવ્વીસમી તારીખથી ઉષ્ણ અંબા ઉનાઈ માતાજીના શરણે. જય માતાજી.
જય માતાજી,
નરેશભાઈ રામાનંદી.
જય માતાજી, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. બહુ આનંદની વાત છે કે ઉનાઈ ગામમાં સાક્ષાત ઉષ્ણ અંબા એવા ઉનાઈ માતા પ્રગટ થયા છે અને સાક્ષાત બેઠા છે. તો એમના ચરણોમાં બેસીને દરેક કથા પ્રેમીઓને અહીં પૂજ્ય આંતરરાષ્ટ્રીય એવા કથાકાર પ્રફુલ્લ બાપુના શ્રીમુખથી શ્રીમદ ભાગવત કથાનું આવાહન કરવામાં આવી રહ્યું છે. આ કથાના મુખ્ય આયોજક GJ desi news અને વોઇસ ઓફ આદિવાસીના એડિટર અને કરતા ધરતા એવા શૈલેષભાઈ પટેલ દ્વારા ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. તો દરેક કથાપ્રેમીઓને, ભાઈ બહેનોને ઉનાઈ માતાના દર્શનની સાથે સાથે શ્રીમદ ભાગવત કથા શ્રવણ કરવાનો અવસર મળી રહ્યો છે, તો આપ બધા લાભ લેજો. જય સિયારામ, જય માતાજી.